કેમ છો એવરીવન? આજે ફરીથી રમવાના છે આપણો GTA Vice City. ભાઈ તમને ના ખબર હોય તો કહી દઉં કે ભાઈ પાછલા વિડીયોમાં આપણે ડિનોઝ માટે બહુ મોટું કામ કર્યું હતું. ભાઈ કોઈ તો ડ્રગ ડીલર હતો, એના ઘરે જઈને આપણે ભાઈ પીછો કરીને એના ઘરે જઈને ભાઈ બધાને આપણે મારી નાખ્યા હતા. ભાઈ આખી ગેંગને મારી નાખી હતી. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો એપિસોડ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. આપણો ટોમી આજે ભાઈ સ્કૂટર લઈને ઊભો છે ભાઈ, પીઝા ડિલિવરી બોય બન્યો લાગે છે ભાઈ ટોમી. આપણે જવાનું છે ભાઈ કર્નલના ત્યાં, બરાબર? ભાઈ કર્નલ આપણો ભાઈ ફ્રેન્ડ છે, આપણે એના ત્યાં જવાનું છે ભાઈ. એનું કંઈક નવું કામ આવ્યું છે, તો ચલો ભાઈ જઈએ ફટાફટ ભાઈ કર્નલના ત્યાં. ઓ ભાઈ જે કર્નલ ભાઈ બહુ પૈસા વાળો છે ભાઈ, કાયમ યોટ ઉપર જ રહે છે ભાઈ. એ આપણને કામ પર કંઈ બી કામ હોય તો પણ યોટ ઉપર જ બોલાવે છે. ખબર નહીં ભાઈ કેમ આખો દિવસ યોટ ઉપર રહે છે સાલો. ઓલરાઈટ ભાઈ, આવી ગયા છે. કે છે ભાઈ કર્નલ.
डियाज तुमसे बहुत खुश हुआ है।
क्या ये अच्छी बात है?
वो तो जाहिर सी बात है, पर मैं सोच रहा था कि हमारे नुकसान का जिम्मेदार भी डियाज है।
आप ये कैसे बोल सकते हैं?
किसी में भी डियाज जैसे इंसान पर सरेआम इल्जाम लगाने की हिम्मत नहीं। चलो छोड़ो, मेरे पास तुम्हारे लिए एक मिशन है।
मेरे पास अभी मिशन करने का टाइम नहीं है कर्नल।
पर मैं तो सोच रहा था कि तुम्हारे जैसे दबंग इंसान को मिशन लेने में खुशी होगी। प्लीज टॉमी, मुझे तुम्हारी मदद चाहिए।
बोलिए।
मेरे पास एक ग्राहक है जो मिलिट्री हार्डवेयर लेना चाहता है, उसे मेरे लिए ले आओ।
તો ભાઈ જોઈને જોઈને ના ખબર પડી હોય કહી દઉં કે ભાઈ જો આપણે જવાનું છે ભાઈ કર્નલ માટે મિલિટરી વેપન ચોરી કરવા, બરાબર? તો ચલો જઈએ ભાઈ સિટીમાં વેપન ચોરી કરવા. સિમ્પલ હતું ભાઈ, મિલિટરી હાર્ડવેર છે, ગમે તે અઘરું હોઈ શકે છે, બરાબર? ઉભો રે. તો સૌથી પહેલા જવાનું છે આપણે મિલિટરી બેઝ, લગભગ મિલિટરી બેઝ જ જવાનું હશે, I don't know, but જવાનું છે બીજી સિટી, મેગા સિટી કહો કે ભાઈ મેઇન સિટી કહો, ગમે તે કહો ભાઈ, આપણે જવાનું છે મેઇન સિટી, બરાબર? તો ચલો જઈએ ભાઈ ફટાફટ અને ત્યાંથી વેપન ચોરી કરીએ છીએ ભાઈ મિલિટરી હાર્ડવેર. ભાઈ શું હશે મિલિટરી હાર્ડવેરમાં? બટ જો એક તો ગાડીઓ હોઈ શકે, બીજું વેપન્સ હોઈ શકે, ત્રીજું ગમે તે હોઈ શકે. તો ચલો જઈએ ફટાફટ. આવી જવાયું છે ભાઈ મિલિટરી બેઝ. ઓકે ભાઈ, મિલિટરી બેઝ નથી જવાનું આપણે ભાઈ, કોઈ તો રોડ ઉપર જ છે ભાઈ. ચાલ એની માને આ વચ્ચો વચ આડી પાડી દીધી તારી જાતના. હટ હટ હટ, આપણે રોંગ સાઈડ જઈશું કેમ કે આ બાજુ બતાવે છે સિગ્નલમાં ભાઈ, મેપમાં. ચલો ભાઈ આવી ગઈ છે ભાઈ. આ જોરદાર છે, એની માને સિટી જોરદાર છે ભાઈ. ઓકે અહીંયાથી ચોરી કરવાનું છે, બરાબર?
Fine weapon the. ઓ ભાઈ, આ લોકો તો 2 જ મિનિટમાં મને પાડી દેશે ભાઈ. તો સૌથી પહેલાં તો વેપન જોઈશે NUTTERTOOLS. Okay ભાઈ, ચલો ભાઈ, અહીંયાથી આપણે વેપન લઈ લીધા છે. હવે નીકળીએ ભાઈ પાછળ ને પાછળ. હું વિચારું છું કે ભાઈ પાછળથી બધાને પાડી દઉં. ઓલ રાઈટ ભાઈ, અહીંયા આવી ગયા છે આ લોકો. ઓ ભાઈ, ભાગવા મળ્યા આ લોકો તો આગળ. હું આગળ થોડોક વેઇટ કરું ભાઈ, કે ભાઈ મને હંતાવાની જગ્યા પણ મળી જાય. ઓલ રાઈટ, આ જગ્યા સારી લાગે છે મને. થોડાક પહેલાં આગળ જવા દો બધાને. આ ચાલતા જે જાય છે ને એ જ બહુ મહત્વના છે. પહેલાં હું આ ખટારો ઉડાડીશ. ઓ ભાઈ, ઓલ રાઈટ ભાઈ, આપણે બધું મેઇન વસ્તુ તો ગાયબ કરી નાખી છે, પણ હાથમાં બંદૂક રાખવી પડશે. આવી જ જજે ભાઈ. ગાભા કાઢી નાખ્યા. મિલિટરી વેપન લઈ લીધું છે. હવે આ લઈને જવાનું છે આપણે.
Keep calm and nobody gets hurt.
ચાલ નીકળ બહાર. ઓ ભાઈ, આપણે જવાનું છે યુટર્ન મારીને. ઓલ રાઈટ. ઓ ભાઈ સાહેબ, ભાઈ ફટાફટ જવું પડશે, કેમ કે આ ડેમેજ થઈ ગયું ને તો પછી કંઈ કામનું નથી. ઓકે, ગાય ગા નીકળીશું આપણે. ઓ ભાઈ, ભાઈ બઝુકા ફોડે. ઓકે, ડેમેજ બહુ જલ્દી થાય છે, એટલે આપણે આનાથી દૂર રાખવાના છે ભાઈ બધા વેપન. ઓકે ભાઈ, ચલો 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 ચલો. ઓ ભાઈ, હેલિકોપ્ટર આવી ગયું છે, ડેમેજ કરે છે ભાઈ. ભાઈ સાહેબ, આપણી પાછળ કેટલા બધા સ્ટારની પોલીસ પડી ગઈ છે ભાઈ. ઓલમોસ્ટ બધા સ્ટારની પડી ગઈ છે, ખાલી એક જ સ્ટાર બાકી છે. માફિયા આવી ગયા. આવો છે રહી રહીને ઉતર્યો ભાઈ. ભાઈ આવો મન માર નાખશે. ઓલ રાઈટ, ઓલ રાઈટ, આપણે અહીંયા પાર્ક કરવાનું. ચલો બેસ્ટ છે ભાઈ, ફટાફટ પાર્ક કરી દઈએ. ઓલ રાઈટ ભાઈ, પાર્ક કરી દીધું છે. ઓ ભાઈ, પોલીસ તો જતી રહી છે. હા, તો ભાઈ આપણે કરી દીધું છે જોરદાર કામ. મિલિટરી વેપન તો ચોરી કરી લીધું છે, બરાબર. આપણને $2000 મળ્યા અને આપણી જોડે ઓલરેડી ભાઈ અત્યારે $9,233 છે ભાઈ. પૈસા કમાય છે ભાઈ ટોમી, પણ આટલા પૈસાથી કશું થવાનું નથી. આપણે આપવાના છે ભાઈ સનીને બહુ બધા પૈસા અને બહુ બધો ડ્રગ્સ. તો ભાઈ જઈએ આપણે, હવે જઈએ ડિનોઝ જોડે. ભાઈ ડિનોઝનું કામ બી કરવાનું છે જોડે જોડે, તો આપણે જઈએ ફટાફટ ડિનોઝ જોડે, બરાબર. ઓ ભાઈ આવી ગયો છે ભાઈ. એનું ડિનોઝનું ઘર કેટલું મોટું છે એની માને. અહીંયાથી છેક ચાલુ થાય છેક આપણે પહેલી સિટીમાં છેક ત્યાં સુધીનું લાંબુ ઘર છે ભાઈ. ડિનોઝ જોડે પૈસા બહુ છે, બહુ જ દબાઈને બેઠો છે ભાઈ. આજે લેમોઝિન પડી છે? નહીં, આજે લેમોઝિન નહીં લાવે ઠોક્યો ભાઈ. લેમોઝિન લાવે તો હું લઈ જાઉં, તારી લેમોઝિન ઠોકી જવાની ભાઈ આપણે. ડિનોઝ નહીં હોય તો શું થઈ ગયું લે. ચલો ભાઈ આવી ગયા છે, જઈએ અંદર. શું કહે છે ભાઈ ડિનોઝ? આ ભાઈને આજે ફાયરિંગ કરવાનું મૂડ છે ભાઈ.
तुम अपने आप से खुश नहीं हो। <laughs>
हे, अपनी बंदूक को संभालो।
अब कोई भी कबूतर मेरी कार पे पोटी नहीं करेगा। <laughs> टॉमी, तुम जानते हो सबसे फास्ट बोट किसके पास है?
नहीं, मैं नहीं जानता।
मेरे पास। पूरी दुनिया में मेरे जैसे पागलों का एक ही सपना हुआ करता है, फास्टेस्ट बोट।
એ
मुझे पता चला है कि बोट यार्ड में एक ऐसी बोट है जो किसी रीगन की है, और टॉमी मुझे ये बोट चाहिए। हे कबूतर, फिर से आ गया तू, ये ले, मेरी गाड़ी पे पोटी करेगा तू।
ભાઈ ગાંડો થઈ ગયો છે યાર આવો. ઓલ રાઈટ ભાઈ, આપણે ડિનોઝને મળી લીધું ભાઈ. ડિનોઝને ભાઈ કોઈ તો બોટ ચોરી કરાવડાવી. અરે યાર આ લોકો જપતા જ નહીં. ઘડીકમાં કે મારે આ લાવવું છે, ઘડીકમાં કે મારે આ લાવવું છે. હવે ભાઈ આ ભાઈને જોઈએ છે ભાઈ બોટ. ભાઈ કેવી બોટ જોઈએ છે ખબર નથી, પણ ચલો જઈએ ભાઈ ફટાફટ બોટ ચોરી કરવા. ડિનોઝની ગાડી લઈને ભાઈ આપણે નીકળી ગયા છે. તો જઈ લઈએ ભાઈ ડોકયાર્ડ. ભાઈ આ બોટ મૂકે અને ડોકયાર્ડ ભાઈ જે કહેતા હોય મને ખબર નથી ભાઈ. તો ચલો ભાઈ ફટાફટ. ઓ ભાઈ આ અહીંયા જ જવાનું લાગે છે, અહીંયા જ છે ભાઈ. આટલી મોટી સબમરીન એની માને આગો જાને લે મો. ઓકે અહીંયા જ છે ભાઈ. જો આપણે શોર્ટકટમાં આવ્યા, બોટ જોવાના ચક્કરમાં ભાઈ શોર્ટકટમાં આવ્યા. એની માને, એની માને આ તો બધા ગેંગસ્ટર છે ભાઈ. ભાઈ ગળું કાપી નાખ્યું. આઈ જ જજે ભાઈ, આઈ જ જજે. તું શું કોની મુહૂર્ત જોડાવે છે? હું ઊભો રહેજે ભાઈ, ઊભો રહેજે તું પણ. ઓકે, અહીંયાથી બોટનું કંઈક તો કરવાનું હશે. ઓકે, બોટ નીચે આવી ગઈ ભાઈ. ચાલો ચાલો ભાઈ, આપણી હેલ્થની તો આ લોકોએ બેન્ડ બજાવી નાખી છે. તારી બેનને હરીભાઈ લઈ જાય. આવી જજો ભાઈ, આવી જજો, લાઈનથી આવી જજો ભાઈ. હવે ભાઈ તમારો ભાઈ છે, ગમે તેનો હોય. ચલો ભાઈ, ફટાફટ આપણે બોટ લઈને નીકળી જઈએ ભાઈ. ઓલરાઈટ ભાઈ, બેસી ગયા છે ભાઈ બોટમાં. આપણે અહીંથી જ જતા રહીશું ભાઈ. ડિનોઝનું ઘર એવડું મોટું છે કે ભાઈ એની પાછળ બોટ યાર્ડ પણ છે. ઓકે ભાઈ, ચલો નીકળો ભાઈ ફટાફટ. ડિનોઝ માટે ભાઈ ગુલાબી ગુલાબી બોટ લઈને જવાના છે. મને લાગે છે એના બૈરાએ મંગાઈ હશે કોઈને ભાઈ, જેને મંગાઈ હોય. આ પોલીસ વાળાને એની માને આગા જાઓ લા મોઆ. ઓલ રાઈટ ભાઈ, મૂકી દીધી બોટ, લઈને આવી ગયા ભાઈ. ભાઈ ડિનોઝ ગજબ માણસ છે યાર. ભાઈ 4000 રૂપિયા આપ્યા ડિનોઝે ભાઈ. ડિનોઝને મિશન કરવામાં મને મજા આવે ભાઈ. ડિનોઝ દિલદાર માણસ યાર, પૈસા જોરદાર આપે આપણને યાર, આમ ઉડારે ભાઈ. નાના નાના મિશન. ઓ ભાઈ ઊભી રે તારી જાતની. પૈસા પૈસા પૈસા. ઊભી રે, તું પણ ઊભી યાર. નાહી ગઈ. ઊભી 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 રે. ઓકે, પૈસા નહીં, લુખી છે હારી. કોઈ નહીં, પૈસા જ નહીં ને. ચલો ભાઈ, કોઈ નહીં, કોઈ નહીં. ઓલ રાઈટ, તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ રાખીએ ભાઈ. આજે તો આપણે જોરદાર જોરદાર મિશન કર્યા છે. જો તમને આવા જ મિશન અને વીડિયો ગમે તો ભાઈ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને ભાઈ ઇન્સ્ટા પર ફોલો કરી દો. મળતા રહેજો ભાઈ.
कोई नहीं सेम, सब्सक्राइब करो, बजाओ घंटी, मजा।